હવે આપ વલસાડ જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે નવીન પટેલ. વલસાડ જિલ્લામાં ગરમીનો માહોલ છેલ્લા એક સપ્તાહથી છવાઈ જતા મે મહિનાની ઉનાળાની અનુભૂતિ લોકોને થઈ રહી છે. જિલ્લામાં સવારે થોડું હળવું વાતાવરણ રહ્યા બાદ બપોરે ગરમીમાં વધારો થવા માંડ્યો છે. દરમિયાન લોકો ઠંડા પીણા અને કેરીની મોજ માણી રહ્યા છે. વલસાડ જિલ્લામાં ઉનાળાની અંગ દઝાડતી ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે તાપમાનમાં થઈ રહેલી વધઘટની અસર માનવ શરીર પર જોવા મળી રહી છે. વાપી વલસાડના સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં શરદી, ખાંસી અને તાવના કેસમાં વીસ ટકાનો વધારો થયો છે. દિવસ દરમિયાન ખૂબ જ ગરમી, જ્યારે રાતના સમયે ગરમીમાં ઘટાડાના કારણે લોકો બે ઋતુનો અનુભવ કરી રહ્યા છે. ગરમીમાં પાણીનો વધુ ઉપયોગ સહિત પ્રવાહી ખોરાક લેવા તબીબોએ અનુરોધ કર્યો છે. લોકસભાની સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ વાપી ટાઉન પીઆઈ કેજી રાઠોડના નેતૃત્વમાં વાપી શહેરના વિવિધ ટ્રાફિક પોઈન્ટ વિસ્તારોમાં ટ્રાફિક સમસ્યા દૂર કરવા અને ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવા વાહન ચેકિંગ અને વાપી પંથકમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. વાહન ચેકિંગ દરમિયાન ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા અને શહેરમાં વાહનોની ગતિ મર્યાદા વધુ કરતા સ્પીડે હંકારતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગત લોકસભાની ચૂંટણી બે હજાર ઓગણીસમાં જે મતદાન મથકો પર પચાસ ટકા કરતાં ઓછું મતદાન થયું હોય એવા મતદાન મથકો પર ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અંતર્ગત વલસાડ જિલ્લા વિકાસ અધિકારી અને સ્વીપ નોડલ અધિકારી વ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીના માર્ગદર્શન હેઠળ શુક્રવારે વલસાડના મોગરાવાડી ખાતે મહાત્મા ગાંધી હોલમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડીબી વસાવા, બીઆરસી કોઓપરેટિવ તથા તાલુકા સ્વીપ નોડલ અધિકારી મિતેશભાઈ પટેલ સહિત ઉપસ્થિત મતદારો ભાઈઓ, બહેનો, વડીલો વધુમાં વધુ મતદાન કરે એ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. વલસાડના ધરમપુરના બામટીની એપીએમસી માર્કેટમાં એકસો એકવીસ મણ તૈયાર કેસર કેરીની આવક સાથે આગમન થયું છે. છેલ્લા ઘણા દિવસોથી અથાણા લાયકની રાજાપુરી, દેશી તથા તોતાપુરી કેરીની આવક વચ્ચે તૈયાર કેસર, હાફૂસ તથા રાજાપુરીની શરૂ થયેલી આવકને લઈ મહારાષ્ટ્રના વેપારીઓનું પણ આગમન ધરમપુરમાં થયું છે. માર્કેટના વ્યવસ્થાપક સુરેશ વી આહિર તથા જયેશ પટેલ જણાવે છે કે હવે માલની આવક ધીરે ધીરે વધશે. ચાર પેઢીથી કેરીના વેપારી કપિલ બ્રધર્સના નરેન્દ્ર યાદવ કહે છે કે પ્રથમ ફાલમાં કેરી ઓછી છે, પરંતુ બીજા ફાલમાં સારું ઉત્પાદન થવાની આશા સેવાઈ રહી છે. વલસાડ જિલ્લાની લોકસભા બેઠક ઉપર આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ ચૂંટણી યોજાનાર છે.
આ લોકશાહીના મહાપર્વમાં મતદારો નિર્ભીક થઈને અને કોઈપણ પ્રકારના પ્રલોભનમાં આવ્યા વિના ન્યાયી અને મુક્ત વાતાવરણમાં મતદાન કરે એ મહત્વનું હોવાથી રાજકીય પક્ષો અને તેમના ઉમેદવારો પર ધ્યાન રાખવા માટે ચૂંટણી તંત્ર દ્વારા મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ કમિટીની રચના કરવામાં આવી છે, જે અંતર્ગત વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારી આયુષ ઓકના માર્ગદર્શન હેઠળ વાપી નગરપાલિકા ખાતે ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેલનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેની જિલ્લા ચૂંટણી અધિકારીએ મુલાકાત લઈ અધિકારી અને કર્મચારીઓનું માર્ગદર્શન આપ્યું હતું. ગુજરાત સરકારના કેસીજી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વલસાડ જિલ્લાનો ઝોન ફોરનો mega placement camp Shah Narottamdas Harjivandas commerce college ખાતે યોજાયો હતો. વલસાડ જિલ્લાની ચૌદ કોલેજના વિદ્યાર્થીઓને જિલ્લા અને આજુબાજુના વિસ્તારમાં આવેલી ત્રીસ જેટલી કંપનીઓએ વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લીધા હતા. વિદ્યાર્થીઓમાં રહેલી સ્કિલના આધારે નોકરી માટે નિમણૂક આપી હતી. હમણાં જ આપે વલસાડ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા નવીન પટેલ. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.